કરજણ ખાતે નગરપાલિકા સામાન્ય ચૂંટણીમાં મંગળવારે ઉમેદવારી ફોર્મ પરત ખેંચવાની પ્રક્રિયા પૂર્ણ થતાં બુધવારે ભાજપાના વોર્ડ નંબર 2ના ઉમેદવારોએ ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર માટે ઉતરી આવતા રાજકીય મોરચે ગરમાવો જોવા મળ્યો હતો અને વોર્ડ નંબર 2માં બીજેપીના ઉમેદવારો ઉપેન્દ્ર કુમાર શાહ, નીલમબેન ચાવડા, પરેશકુમાર ઠાકોર, મનીષાબેન પાટણવાડિયા સહિત કાર્યકરોને મતદારોનો સંપર્ક કર્યો હતો તથા બીજેપીને મત આપવા ઉમેદવારોએ હાથ જોડી અપીલ કરી હતી.
કરજણ નગરપાલિકા સામાન્ય ચૂંટણી 2025માં વોર્ડ નંબર 2માં જે ભારતીય જનતા પાર્ટીએ અમને જે વિશ્વાસપૂર્વક જવાબદારી સોંપી છે, એ પ્રમાણે અમે અમારી પેનલ લઈને આજથી પ્રચાર પ્રસારણમાં ઉતર્યા છે અને અમને વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીના વિકાસ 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 જે પ્રમાણે થઈ રહ્યો છે, એ વિકાસને જોતાં કેન્દ્ર સરકાર ભાજપની છે, ગુજરાત સરકાર ભાજપની છે, તો કરજણ નગરપાલિકા પણ ભાજપની બેસશે એવી અમને આશા છે.
કહી શકાય કે કયા કયા મુદ્દાઓને લઈને આપ પ્રચાર પ્રસાર કરશો?
બસ, વિકાસના કાર્યોને લઈને અમે પ્રચાર પ્રસાર કરીશું અને કરજણ નગરપાલિકાની અંદર લાસ્ટ ટાઈમ બોર્ડમાં પણ ઘણા બધા વિકાસના કાર્યો થયેલા છે અને અધૂરા જે પણ કાર્ય હશે એ અમે સત્તા પર આવીને એ સંપૂર્ણ કાર્ય અમે પૂર્ણ કરીશું.